એપિસોડ ફોર્ટીન. જગતના બધા સર્જન આત્માને આભારી છે. અનંત ઉપકારી અનંત જ્ઞાની શ્રી તીર્થંકર પરમાત્માઓએ પરમાત્મા તત્વને પ્રાપ્ત કરાવવા ધર્મતીર્થની સ્થાપના કરી છે. અનંત અનંત કાળથી આપણો આત્મા પોતાના મૂળ સ્વરૂપથી વિખૂટો રહ્યો છે અને એ મૂળ સ્વરૂપ જો આપણને પ્રાપ્ત થાય તો આપણે પરમતત્વને પામી શકીએ, કારણ કોઈ પણ આત્માનું શુદ્ધ સ્વરૂપ એ જ આ જગતમાં શ્રેષ્ઠ વસ્તુ છે. ઈશ્વરમાં જે ગુણ, શક્તિ, ઐશ્વર્ય છે તે બધું જ આત્માના શુદ્ધ સ્વરૂપમાં સમાય છે. આથી જે વ્યક્તિ પોતાના આત્માના શુદ્ધ સ્વરૂપને પામે એ જ પરમાત્માને પૂર્ણ રૂપે પામ્યો કહેવાય. મોક્ષે જવા માટે આપણે બીજું કાંઈ જ કરવાનું નથી, વાસ્તવમાં આપણે આવરણો હટાવવાના છે. આ કર્મના આવરણોને કારણે આત્મામાં જે અવરોધ, મલિનતા ઊભી થઈ છે તેને સંપૂર્ણપણે દૂર કરશું એટલે આપણો આત્મા મૂળ સ્વરૂપે શુદ્ધ, સર્વગુણથી પરિપૂર્ણ અને સર્વદોષરહિત જાતિ સુવર્ણ જેવો બની જશે. એને જ પરમાત્મા કહેવાય. જૈન સિદ્ધાંત પ્રમાણે AtmaTattva અને પરમાત્મ તત્વ વચ્ચે આટલું જ અંતર કહ્યું છે. હવે આ અંતરનો રેશિયો થોડો આપણે સમજી લઈએ. અત્યારે આપણી સૌથી નજીક આપણો આત્મા છે. શરીર પણ આત્મા કરતાં દૂર છે, અલગ છે. ભૌતિક જગતમાં સૌથી નિકટમાં નિકટ આપણું મન છે, પછી ઇન્દ્રિયો છે, પછી શરીર છે, પછી તમારા કુટુંબ, પરિવાર, તમારું ધન, સંપત્તિ, ઘર, ફર્નિચર વગેરે છે. હજી આ અંતરમાં આગળ વિચારીએ તો દુનિયાના જીવો, જડ પદાર્થો, આખી સૃષ્ટિ, આમ આ બધું તમારા માટે દૂર દૂરનું છે. સૌથી નજીક ચેતન એવો આપણો આત્મા છે. એ આત્માની જેમ જેમ સાચી ઓળખ થાય, અંદરથી તેને નિહાળીએ, થોડા પણ અનુભવ સુધી પહોંચીએ તો સમજી લો આપણો ભવ ન્યાલ થઈ ગયો. હવે આ શુદ્ધ આત્માનો જ્યારે સંપૂર્ણ અનુભવ થશે, જ્યારે આપણા અને પરમાત્મા વચ્ચેનું અંતર મટી જશે, અંતર જ નહીં રહે, આપણે પરમતત્વરૂપ બની જશું. હવે આ આત્મતત્વની વિચારણાની શૃંખલા લગભગ દસ બાર દિવસથી ચાલી રહી છે. તેમાં આત્માની જ્ઞાન શક્તિ લગભગ આપણે વિચારી ગયા છીએ. એ જ્ઞાન શક્તિ જેમ આત્માનો જ ઇજારો, મોનોપોલી છે, તેમ હવે પૂજ્યશ્રી બીજી શક્તિ દ્વારા આત્મતત્વની સાબિતી આપી રહ્યા છે. એ બીજી શક્તિનું નામ છે કર્તૃત્વ શક્તિ, જેના વિશે આગળ થોડી વાતો આવી ગયેલી.
જ્ઞાન શક્તિ શબ્દ તમારા માટે સમજવો સહેલો હતો. આ કર્તૃત્વ શબ્દ કદાચ તમને અઘરો લાગે. તો તેનો સરળ અર્થ કરતા પૂજ્યશ્રી કહે છે કે સર્જન શક્તિ બોલો કે કર્તૃત્વ શક્તિ બોલો, એક જ છે. કર્તૃત્વ એટલે કંઈક કરવાપણું. તો આજ દિવસ સુધીમાં ક્યારેય પણ જડમાં સર્જન શક્તિ દેખાતી નથી. કર્તૃત્વ એટલે કરવાપણું તે આત્મામાં જ છે. આ કારણસર બધા સર્જન આત્માને આભારી છે. હવે સંસારી જીવોમાં જે જે સર્જન શક્તિ દેખાય છે તે બધી શુદ્ધ આત્મામાં છે, અને જે શુદ્ધ આત્મા છે તે જ પરમાત્મા છે. શુદ્ધ આત્મારૂપ પરમાત્મા અને આપણામાં ફેર શું છે? શુદ્ધ આત્માઓ પોતાની સર્જન શક્તિ જડમાં ક્યાંય વાપરવા માંગતા નથી. તો આપણને કદાચ પ્રશ્ન થાય કે તેઓ પોતાની કર્તૃત્વ શક્તિ ક્યાં વાપરતા હશે? તો પૂજ્યશ્રી સુંદર જવાબ આપતા કહે છે કે સિદ્ધ પરમાત્મામાં આત્માના ભાવોનું કર્તૃત્વ છે અને તે કર્તૃત્વ શક્તિ તેમની પૂરેપૂરી છે, આપણી જેમ અધૂરી કે આવરણવાળી નથી. તેમના આત્માની શક્તિ પોતાના જ્ઞાન આદિ ગુણોમાં વપરાય છે. તેઓ પોતાની કર્તૃત્વ શક્તિ બહાર નથી વાપરતા કે બહાર જડમાં ક્યાંય વાપરવા માંગતા નથી. જ્યારે આપણે આપણી કર્તૃત્વ શક્તિ આજ દિવસ સુધી પરાયામાં એટલે કે જડમાં જ વાપરીએ છીએ અને પાછી એને સાર્થક માનીએ છીએ. આજ આપણી ઊંધી બુદ્ધિ, વિપર્યાસ કે મિથ્યાત્વ છે. હવે કદાચ તમને એમ થાય કે મારી શક્તિ પરાયામાં કેવી રીતે વપરાય તે મને ખબર પડે તો હું પાછો ફરું ને? તો સાંભળો, આપણો આત્મા શરીરમાં બધી પ્રક્રિયાનું સર્જન, સંચાલન અને વિસર્જન કરે છે. જેમ નવી ચામડી બની તે શેનાથી બનવાની? ખોરાકથી બનવાની, બરાબર ને? હવે તે બનેલી ચામડીને મેનેજ કરવા આત્માએ શું કરવાનું? જ્યાં જેટલા સેલ જોઈએ ત્યાં તેટલા પહોંચાડવા પડે. વળી ભૂલથી વધારે પહોંચી જાય તો ગઠ્ઠો થાય અને જરૂર કરતાં ઓછા સેલ પહોંચે તો કાણું પડી જાય. આ બધું કરવા માટે સતત આત્માની સર્જન શક્તિ, પુરુષાર્થ શક્તિ, જ્ઞાન શક્તિ વગેરે વપરાય છે. એટલે જ તમને થાક લાગે છે. જ્યારે મુક્ત આત્માને પરાયા એવા શરીર, ઇન્દ્રિય, મન નથી, એટલે ક્યાંય જડમાં પુરુષાર્થ કરવાનો નથી. પોતાની કર્તૃત્વ શક્તિ પોતાના લાભ સિવાય ક્યાંય વાપરવાની નથી. હવે જો તમને એવી સાચી ઈચ્છા થાય કે મારી શક્તિ મારા સિવાય બીજે જડમાં ક્યાંય ન જ વપરાવવી જોઈએ, તો તે જ મોક્ષની ઈચ્છા છે. એવાને જ પરમાત્મા પ્રાપ્તિની ઈચ્છા થવાની, કારણ મોક્ષનો રાગ એ જ પરમાત્માનો રાગ છે.
હંમેશા જ્યાં રાગ હોય ત્યાં જ ભક્તિ કરવાનું મન થાય. ભક્તિ ક્યારે કરવી ગમે? જો બહુમાન હોય તો. હવે અહીં પૂજ્યશ્રી ઝડપથી પણ આપણને MokshaMarg માં ચડવા માટે બહુ સુંદર થોડા સ્ટેપ આપે છે. કારણ ત્યાં પ્રવચનમાં જેમ સમયની મર્યાદા છે તેનાથી વધારે સમય મર્યાદા અહીં પોડકાસ્ટમાં છે, બરાબર? પરમાત્મા પ્રત્યેની સાચી પ્રીતિ ક્યારે જન્મે? જો મોક્ષની ઓળખ હોય તો. મોક્ષની ઓળખ ક્યારે આવે? મોક્ષે પહોંચેલા પ્રભુ પ્રત્યે સ્નેહ, રાગ, આકર્ષણ થાય તો. હજી તમને નથી પ્રભુ પ્રત્યે પ્રીતિ થઈ, નથી મોક્ષ પામવાની ઈચ્છા થઈ કે નથી પરમાત્માની નિકટ જવાની ઈચ્છા. ખાલી પરમાત્મા ભક્તિ એક સારું કાર્ય, ધર્મ માની તમે કર્યા કરો છો, પરંતુ જે ભગવાનની ભક્તિ કરો છો તેમના પ્રત્યે જ દ્વેષ છે, અણગમો, અરુચિ છે. પૂજ્યશ્રીએ જ્યારે આ વાત કરી તો બધાને એકદમ શોક કે આંચકો લાગ્યો. તમને પણ આ સાંભળીને શું થાય છે? તમને એમ થશે કે સંસારમાં કોઈ પ્રત્યે દ્વેષ થાય તો અમે તેની નિંદા કરીએ, ગાળો આપીએ, પણ કાંઈ ભક્તિ ન કરીએ. જ્યારે અમે તો ઉત્તમ દ્રવ્યથી પરમાત્માની પૂજા, સ્તવના, ભક્તિ કરીએ છીએ, તો પછી અમને ભગવાન પ્રત્યે દ્વેષ કેવી રીતે કહેવાય? પૂજ્યશ્રી સુંદર જવાબ આપતા કહે છે કે તમને રાગમાં મીઠાશનો અનુભવ થાય છે ને, એટલે વિતરાગતા, મધ્યસ્થતા તમને કડવા કરિયાતા જેવા લાગે છે. અને જેને વિતરાગતા કડવી લાગે તેને વિતરાગતા પ્રત્યે રાગ થાય ક્યાંથી? જેને સંસારમાં રાગ બધે કરવો ગમે છે, બીજા પોતાના પ્રત્યે રાગ કરે તોય ગમે છે, તો જેને રાગ અતિશય ગમે છે તેને વિતરાગતા પ્રત્યે અણગમો રહેવાનો, એટલે એને પ્રભુ પ્રત્યે દ્વેષ છે એમ જ કહેવાય. ભગવાનના સ્વરૂપ, ગુણ, ભગવાનની મૂળ પ્રકૃતિ બધા પ્રત્યે તમને અણગમો હોઈ શકે. અને જો ખરેખર વિતરાગ પ્રત્યે રાગ હોય તો તમને તમારો રાગ કેવો લાગે? સંસારમાં પૈસો, દીકરો, પત્નીનો રાગ કેવો અનુભવો છો? મીઠો ને? ભગવાને રાગ દ્વેષને શત્રુ માનીને નાશ કર્યો એ જ તમારા માટે મિત્રો છે ને? છતાં તમારે ભગવાનના ભક્તનું બિરુદ લેવું છે? આ વાત ઊંડાણથી વિચારીને નક્કી કરજો કે તમે વિતરાગના રાગી છો, ભક્ત છો કે દ્વેષી છો. શાસ્ત્રમાં સૂત્ર જ આપ્યું, તત્કારી તત્દ્વેષી. તો પછી તમને પ્રશ્ન થાય કે સાચી પરમાત્મા પ્રીતિ ક્યારે થાય?
દેવચંદ્રજી મહારાજ સાહેબે ગાયું કે પ્રીતિ અનંતી પર થકી જે તોડે હો તે જોડે એહ. અર્થાત જડની, પુદ્ગલની, પરાયા દ્રવ્યોની, પરાઈ વસ્તુની, પરાયા વ્યક્તિની, પરાયા પદાર્થોની પ્રીતિને જે તોડે તે જ પરમાત્મા સાથે, પોતાના શુદ્ધ સ્વરૂપ સાથે પ્રીતિને જોડી શકે. આ પ્રીતિ જ લોકોત્તર પ્રીતિ, અસલી પ્રીતિ કે સાચો રાગ છે. આત્માના મૂળ સ્વરૂપનો તમને દ્વેષ છે, અણગમો છે, એટલે કે સ્વદોષનો રાગ છે અને સ્વગુણ પ્રત્યેનો દ્વેષ છે. આ જ આપણા બધાના સંસાર ચક્રની ધરી કે મૂળ છે. દોષનો ગાઢ રાગ જાય તો ગુણ પ્રત્યે અદ્વેષ આવે. જ્યાં સુધી સ્વદોષનો ગાઢ રાગ હોય તો ગુણ પ્રત્યે દ્વેષ રહેવાનો, અદ્વેષ ન આવે. આ બધી સાયકોલોજી છે. આ સ્ટેપ પસાર કર્યા વિના ParamTattva સુધી પહોંચાય જ નહીં. ટૂંકમાં આ દુનિયામાં સૌથી વધારે આકર્ષાવા માટે આત્મા જેવો કોઈ પદાર્થ જ નથી. આત્મામાં જે છે તેવું દુનિયામાં બીજે ક્યાંય છે જ નહીં. આત્માનો પ્રભાવ, ગુણ, શક્તિ, ઐશ્વર્ય, લાભ, સુખ કે આનંદ જે કહો એ બધું એટલું બધું છે કે તેનું શબ્દોથી વર્ણન કરવું શક્ય નથી. પરંતુ આપણને નથી શ્રદ્ધા, નથી સમજણ કે નથી તેમાં સ્પષ્ટતા, એટલે જ જડ જગતથી મોહિત થઈએ છીએ. જ્ઞાન શક્તિની જેમ આત્મામાં અપાર કર્તૃત્વ શક્તિ છે. જે જે જીવો જે સર્જન કરે છે તે જોઈને આપણે આશ્ચર્યચકિત થઈ જઈએ. નાસ્તિક એવા વિજ્ઞાનો કાન પકડીને ભૂલ કબૂલ કરે છે કે બાયો વર્લ્ડની ક્રિએટિવિટીની સરખામણી થાય તેમ નથી. તેનો દાખલો આપતા તેઓ કહે છે કે એક વન સેલ લીલી ફૂગ ભીની માટી કે પાણીમાં હોય તો સવારે દસ વાગે તમે જુઓ તો કરોડો ને કરોડોની સંખ્યામાં મલ્ટીપ્લાય થઈ જાય છે. વિચાર કરો, તેની સર્જન શક્તિ કેટલી! દુનિયાના કોઈ મશીનમાં આવી કેપેસિટી છે ખરી? વળી સાંજે જુઓ તો ટ્રિલિયનમાં સંખ્યા ચાલે અને આ બધું તમને માઇક્રોસ્કોપ મૂકીને દેખાડે. આ રીતે reproduction, repairing, renovation, reconstruction, administration, management બધું જ આત્મામાં છે અને પાછું બધું આવરણવાળા આત્મામાં દેખાય છે. જો બંધનગ્રસ્ત આત્માની આટલી કેપેસિટી હોય તો સર્વબંધન મુક્ત આત્માની કેપેસિટી કેટલા ગણી હોય?
સમજાય છે? એટલે આત્મા અનંત શક્તિનો સ્વામી બોલીએ તો એ વિશેષણ ટાઢાપોરના ગપ્પા નથી, પરંતુ રિયલ છે. હજી આ કર્તૃત્વ શક્તિનો પ્રભાવ મહત્વ દર્શાવવા દ્વારા પૂજ્યશ્રી આપણને પરમતત્વના રાગી બનાવી પરમેશ્વર તુલ્ય આપણું સ્વરૂપ આપણને પ્રાપ્ત કરાવવા અથાગ પ્રયત્ન કરી રહ્યા છે. તે માટે રોજ સવાર ઉગે ને નવી દલીલ, નવા તર્ક, નવી યુક્તિઓ, શ્રોતાઓની નવી નવી શંકા અને તેનું તત્કાલ નિરાકરણ કરવા દ્વારા આપણી અંદર આપણને એક નવી જ સૃષ્ટિનો અનુભવ કરાવે છે. જેને આ અનુભવરૂપ કલ્યાણકારી શ્રદ્ધામાં ભીંજાવવું હોય તો રોજ સવારે આવવું જ રહ્યું પ્રવચનમાં.